આજે ધોરાજીની અંદર જે સરકારી સિવિલ હોસ્પિટલ આવેલું છે તેની અંદર લાખો રૂપિયાના સાધનો હોવા છતાં ધૂળ ખાય છે, જેનું કારણ માત્ર એક જ છે કે ડોક્ટરો ન હોવાના કારણે દર્દીઓ પણ હેરાન થાય છે. જ્યારે ધોરાજી તાલુકાના ત્રીસ ગામડાના લોકો પણ અહીંયા સારવાર લેવા આવે છે ત્યારે દર્દીઓ પણ હેરાન થાય છે, કારણ કે અહીંયા સિવિલમાં આવે ત્યારે ડોક્ટરો ન હોવાના કારણે એમને પણ રિફેર કરીને ધક્કો મારી દેવામાં આવે છે, ત્યારે દર્દીઓ પણ હેરાન થાય છે. આજે તમે બધા વાકેફ છો કે ધોરાજીથી જુનાગઢ જવા માટેનો રસ્તો પણ ભયંકર હાલતમાં હોવાથી દર્દીઓનો જીવનું જોખમ પણ વધે છે. આજે જામકંડોરણા અને ઉપલેટાથી પણ દર્દીઓને ઇમરજન્સીમાં ધોરાજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે, ત્યારે અહીંયા પણ ડોક્ટરો ન હોવાના કારણે તાત્કાલિક લોકોને જુનાગઢ રિફર કરવામાં આવે છે, જેથી દર્દીઓનું જીવનું જોખમ પણ વધી જાય છે. આજે અમે સામાજિક આગેવાનો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અને જો ટૂંક સમયમાં ડોક્ટરોની નિમણૂક અહીંયા કરવામાં નહીં આવે તો ધોરાજીની જનતાને સાથે રાખીને ઉગ્ર આંદોલનો કરશું, જલદ આંદોલન કરશું ડોક્ટરોની નિમણૂક કરવા માટે અને ધોરાજી તથા ધોરાજી તાલુકાની જનતાના દર્દીઓને સારવાર મળી રહે એ માટે.
સરકાર વિકસિત ભારત યાત્રા લઈ ભારતના વિકાસની ગાથાઓ લોકોને સંભળાવવા નીકળી છે, ત્યારે એ રથ જ ધોરાજીના રસ્તાઓ ઉપર ભાંગી પડે છે. ધોરાજીની સિવિલ હોસ્પિટલની અંદર બે લાખ ચાલીસ હજાર લોકોની વચ્ચે સારવાર માટેનું એકમાત્ર સરકારી હોસ્પિટલ છે. આ હોસ્પિટલની અંદર ફક્ત બે ડોક્ટરો હાજર છે, એક પણ નિષ્ણાત ડોક્ટર નથી. ધોરાજી તાલુકાની અંદર છ પીએચસી સેન્ટર વચ્ચે ફક્ત બે જ ડોક્ટર, ચાર ડોક્ટરોમાં એક પણ નિષ્ણાત ડોક્ટર, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ, ગાયનેક, આંખના સર્જન, ઓર્થોપેડિક સર્જન આ કોઈ ન હોય છતાં પણ ધોરાજી તાલુકાના ધોરાજીના ચૂંટાયેલા સંસદ સભ્ય, ધારાસભ્ય આ અંગે કેમ મૌન છે કે ધોરાજીની પ્રજા આંદોલન કરે એની રાહ જોઈ રહ્યા છે? આજે મેં ગુજરાતના મુખ્યમંત્રીને વિગતવાર પત્ર લખી ધોરાજીની પ્રજાના આરોગ્યની ચિંતા કરવા માટે વિનંતી કરી છે. જોઈએ છીએ તંત્ર આ અંગે કાંઈ ઘટતું કરે છે કે કોંગ્રેસ પાર્ટી આંદોલન કરે એની રાહ જોવે છે. સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલની પ્રેરણાથી ધોરાજી વિસ્તારના દાતાઓએ કરોડો રૂપિયાના ખર્ચે ધોરાજીની સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ બનાવ્યું છે. એમાં જે કાંઈ જરૂરી ઓપરેશન માટેની સાધન સામગ્રીઓ હોય, કરોડો રૂપિયા દાતાઓએ સાધન સામગ્રી માટે આપ્યા છે, એ પણ ધૂળ ખાઈ રહી છે, દાતાઓ પણ દુઃખી થઈ રહ્યા છે. ત્યારે લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિએ લોકોની વહારે આવી આરોગ્યની ચિંતા કરવી જોઈએ એવી મારી વિનંતી છે.
ધોરાજીની અતિ આધુનિક સરકારી હોસ્પિટલમાં લાખો કરોડો રૂપિયાના સાધનો ભેટમાં મળેલા છે, પણ નિષ્ણાંત ડૉક્ટરો ન હોવાના કારણે એ સાધનો એમનું પડ્યા છે. અને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં હાડકાના ડૉક્ટર, બાળકોના ડૉક્ટર, સ્ત્રી રોગ ડૉક્ટર તેમજ ગાયનેક અને રેડિયોલોજીસ્ટ જેવા નિષ્ણાંત ડૉક્ટરો ન હોવાના કારણે દર્દીઓને જુનાગઢ કે રાજકોટ જેવી ખાનગી હોસ્પિટલોમાં જવું પડે છે. એ સિવાય તાલુકાની આઠ હોસ્પિટલો પૈકી માત્ર બે જ ડૉક્ટરો છે, તો એ ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને પણ લાભ થાય એ માટે અહીંયા ડૉક્ટરો દેવા. અને સરકારી હોસ્પિટલમાં કુલ ચાર એમોની જગ્યા છે, પણ બે જ ડૉક્ટરો એમો છે, જેથી કરીને એમોની પણ નિમણૂક કરવી અને સ્ટાફની પણ નિમણૂક કરવી. દર્દીઓ નિષ્ણાંત ડૉક્ટરો ન હોય એટલે ડૉક્ટરો થાકી જાય ને ઉપરા ઉપર નોકરી ડૉક્ટરોને કરવી પડે છે, જેથી કરીને તાત્કાલિક નિષ્ણાંત ડૉક્ટરોને એમો આવી જાય તો લોકોને ફાયદો થાય.
આપણા અહીંયા અ, દર્દી એક સાડે ચારસો તો પાંચસોની ઓપીડી હોય છે આપણા અહીંયા રોજ. એમાં ઝાડા, તાવ, ઉલટી, શરદી, ખાંસી, એક્સિડન્ટ પણ ઘણા બધા પેશન્ટ હોય છે. આપણા અહીંયા સર્જન, ગાયનેકોલોજીસ્ટ, પીડિયાટ્રિશિયન આ જગ્યા નથી ભરેલી, પણ આ સીએમ સેતુ અંડર હેઠળ એ ડૉક્ટર આવે છે અહીંયા, એટલે એ અ, એક આવર્સ ફિક્સ છે એમના, એટલે આવે છે ને જાય છે એ લોકો. અને અત્યારે જે મેડિકલ ઓફિસર જે છે, જે ટ્વેન્ટી ફોર અવર્સ કેજ્યુઅલ્ટીમાં આકસ્મિક દુર્ઘટના વિભાગમાં હોય, એ ચાર સીટ છે એની, પણ આપણે બે જ ભરેલી છે અત્યારે. ગવર્મેન્ટ તરફથી એની ઓર્ડર થયેલી હતી, પણ એ લોકો જોઈન નથી થયા, એટલે એ આવશે એટલે થોડું સારું રહેશે. આપણા અહીંયા જો એક્સરે, લેબોરેટરી બધું જ અ, થાય છે, બધું સુવિધા છે આપણે અહીંયા, પણ પેશન્ટ ડૉક્ટર નહીં એના કારણે છે ને જુનાગઢ રેફર કરવા પડે છે કે આ પ્રાઇવેટમાં જાય છે જેને એ હોય તો.